ચાલો દર્શક મિત્રો, ખેડૂતપરિવાર યુટ્યુબ ચેનલમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો જાણીએ આજના તાજા ભાવનગર શાક માર્કેટ યાર્ડના ભાવ. તો અમે તમને જે ભાવ આપના સુધી પહોંચાડી રહ્યા છે તે ભાવ લક્ષ્મી વેજીટેબલ દુકાન ભાવનગર તરફથી મળેલ છે અને આ ભાવ કિલોમાં આપવામાં આવેલા છે. ચાલો તો ખેડૂત મિત્રો, જાણીએ આજના તાજા ભાવનગર શાક માર્કેટ યાર્ડના ભાવ. એ પહેલાં તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હો તો અમારી ખેડૂતપરિવાર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ચાલો જાણીએ આજના તાજા ભાવનગર શાક માર્કેટ યાર્ડના ભાવ. રીંગણાનો ભાવ 50થી 100 રૂપિયા. આદુનો ભાવ 40થી 50 રૂપિયા. વટાણાનો ભાવ 40થી 50 રૂપિયા. બટેટાનો ભાવ 25થી 28 રૂપિયા. ડુંગળીનો ભાવ 15થી 22 રૂપિયા. લીંબુનો ભાવ 10થી 15 રૂપિયા. ફુલાવરનો ભાવ 40થી 50 રૂપિયા. કોબીનો ભાવ 10થી 25 રૂપિયા. ભીંડાનો ભાવ 40થી 60 રૂપિયા. ટામેટાનો ભાવ 20થી 40 રૂપિયા. ગલકાનો ભાવ 30થી 40 રૂપિયા. તુરિયાનો ભાવ 50થી 70 રૂપિયા. ગુવારનો ભાવ 50થી 80 રૂપિયા. સોળીનો ભાવ 50થી 70 રૂપિયા. બીટનો ભાવ 8થી 15 રૂપિયા. દૂધીનો ભાવ 15થી 20 રૂપિયા. મેથીનો ભાવ 10થી 20 રૂપિયા. કોથમરીનો ભાવ 5થી 15 રૂપિયા. ટિંડોરાનો ભાવ 30થી 40 રૂપિયા. મરસાનો ભાવ 20થી 30 રૂપિયા. પોલર મરસાનો ભાવ 25થી 40 રૂપિયા. રતાળુનો ભાવ 50થી 70 રૂપિયા. કાચા કેળાનો ભાવ 5થી 10 રૂપિયા.
પાલકનો ભાવ 8 રૂપિયાની બે જોડી. કાકડીનો ભાવ 20થી 35 રૂપિયા. સુરણનો ભાવ 30થી 40 રૂપિયા. સરગવાનો ભાવ 35થી 40 રૂપિયા. વાલોળનો ભાવ 30થી 40 રૂપિયા. કારેલાનો ભાવ 40થી 60 રૂપિયા. લીલા લસણનો ભાવ 50થી 80 રૂપિયા. ગાજરનો ભાવ 10થી 20 રૂપિયા. સક્કરિયાનો ભાવ 10થી 25 રૂપિયા. તુવેરનો ભાવ 15થી 30 રૂપિયા. પાપડીનો ભાવ 80થી 90 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા ભાવનગર શાક માર્કેટ યાર્ડના ભાવ. તો આવી રીતે દરરોજ ભાવનગર શાક માર્કેટ યાર્ડના ભાવ મેળવવા માટે અમારી ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ સાથે બન્યા રહેજો અને નવા હોવ તો અમારી ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલને એક સબસ્ક્રાઈબ છે મિત્રો કરી દેજો. ચાલો તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયો સાથે. જય જવાન, જય કિસાન.